નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમાર YouTube channel RA voice ગુજરાતીમાં. દર વર્ષે મે મહિનાના બીજા રવિવારે મધર્સ ડે ઉજવવામાં આવે છે. મધર્સ ડે એટલે માતૃ દિવસ. આ દિવસ તેમના પ્રેમ અને બલિદાન માટે વિશ્વભરની દરેક માતા અને માતાની આકૃતિનું સન્માન કરવા માટે ઉજવવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે ભગવાન દરેક જગ્યાએ ન હોઈ શકે, તેથી તેમણે માતાને બનાવી. ભગવાન કરતા માતાને ઉચ્ચ દરજ્જો આપવામાં આવ્યો છે. એક માતા એ બધી વાતોને પોતાની મેળે સમજી જાય છે, જે બાળક કહી પણ નથી શકતું. આ દિવસ ભારત અને અન્ય ઘણા દેશોમાં ખૂબ જ ઉત્સાહથી ઉજવવામાં આવે છે. આ વર્ષે 12 મેના રોજ મધર્સ ડે મનાવવામાં આવે છે. જાણો આ દિવસના ઇતિહાસ વિશે. મધર્સ ડેનો ઇતિહાસ અને મહત્વ. જુદા જુદા દેશોમાં અલગ અલગ તિથિએ મધર્સ ડે મનાવવામાં આવે છે, પરંતુ મોટે ભાગે તે મે મહિનાના બીજા રવિવારે ઉજવવામાં આવે છે. તમારી માતા માટે જેટલું પણ કરો એટલું ઓછું, કારણ કે આ દુનિયામાં કોઈ તેની સરખામણી કરી શકે નહીં. કોઈએ સાચું જ કહ્યું છે કે ભગવાન દરેક જગ્યાએ પહોંચી શકતા નથી, તેથી જ તેમણે માતાને બનાવ્યા છે. મધર્સ ડે પર બાળકો તેમની માતાઓને મધર્સ ડે પર અભિનંદન આપે છે અને તેમના પ્રત્યે આદર, પ્રેમ અને કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. આ સિવાય બાળકો તેમની માતાને સ્પેશિયલ ફીલ કરાવવા માટે તેમને ગિફ્ટ પણ આપે છે. એક માતા માટે તેનું બાળક અને એક બાળક માટે તેની માતા તેની આખી દુનિયા હોય છે. હિન્દુ સંસ્કૃતિમાં માતાને ભગવાન સમાન દરજ્જો આપવામાં આવે છે. દર વર્ષે 12 મેના રોજ આપણે મધર્સ ડેની ઉજવણી કરીએ છીએ અને આ ખાસ દિવસે દરેક બાળક દ્વારા તેની માતાને એક ખાસ ભેટ આપવામાં આવે છે. તમે આ ખાસ દિવસે તમારી માતા ખૂબ જ સ્પેશિયલ હોવાનો અનુભવ તેને કરાવી શકો છો. જો કે માતાનો કોઈ દિવસ નથી હોતો, કારણે માં હોય એટલે દરેક સંતાન માટે તમામ દિવસ મધર્સ ડે જ હોય છે. પરંતુ કોઈ ખાસ દિવસે તેમને વિશ કરવાનો અને તેને ગિફ્ટ આપવાનો આનંદ જ અલગ હોય છે. તમે આ મધર્સ ડે પર વાસ્તુ અનુસાર તમારી માતાને ભેટ આપી શકો છો. તેનાથી તમારી માતા ખુશ તો થશે, પરંતુ સાથે જ ઘરમાં શાંતિ અને પરસ્પર પ્રેમ પણ વધશે. આ ગિફ્ટ્સ તેમના જીવનમાં સારું ભાગ્ય લાવશે. તો ચાલો આપણે જાણીએ વાસ્તુ અનુસાર કેવી ગિફ્ટી આપવાથી સૌભાગ્ય અને શાંતિ વધે છે.
ચાંદીની જ્વેલરી આપો. મધર્સ ડેના ખાસ અવસર પર તમે તમારી માતાને ચાંદીથી બનેલી કોઈ જ્વેલરી ગિફ્ટમાં આપી શકો છો, જેમ કે વીંટી, પાયલ, ચેન, કોઈ પણ આભૂષણ ગિફ્ટ કરી શકો છો. ચાંદીની ભેટને ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. આમ કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. માટીમાંથી બનેલી મૂર્તિઓ. વાસ્તુ અનુસાર જો તમે મધર્સ ડે પર તમારી માતાને માટીમાંથી બનેલી કોઈ વસ્તુ ગિફ્ટમાં આપો છો તો તેનાથી દુર્ભાગ્ય દૂર થશે, સાથે જ લાભકારી સાબિત થશે. તમે માટીમાંથી બનેલી કોઈ મૂર્તિ કે શો પીસ પણ આપી શકો છો. લાફિંગ બુદ્ધાથી વધશે શુભતા. vastushastra અનુસાર લાફિંગ બુદ્ધાને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે. તેથી તમે મધર્સ ડે પર તમારી માતાને ભેટમાં તે પણ આપી શકો છો, જેથી તેમના જીવનમાં સકારાત્મકતા આવે છે. તેમનું ગુડ લક ચમકશે અને તેમને માનસિક શાંતિ પણ મળશે. માતાને આપો મનપસંદ કપડાં. પરસ્પર પ્રેમ વધારવા માટે તમે મધર્સ ડે પર તમારી માતાને તેમની પસંદની સાડી કે સૂટ ગિફ્ટ કરી શકો છો. તેનાથી સંબંધોમાં મધુરતા આવે છે અને પરસ્પર સંબંધો મજબૂત બને છે. મધર્સ ડેની ઉજવણીની કેટલીક રીતો. આ દિવસને તમારી માતા માટે ખાસ બનાવવા માટે તમે કંઈક અથવા અલગ કરી શકો છો, જે તે જીવનભર યાદ રાખે છે. દરેક દેશમાં મધર્સ ડેની ઉજવણી અલગ અલગ રીતે કરવામાં આવે છે. તમે તમારી જાતને, માતા, દાદી વગેરેને આ રીતે વિશેષ અનુભવી શકો છો. વહેલી સવારે તેમને મનપસંદ નાસ્તો બનાવીને ખવડાવો. તમારી માતાને સારું લાગે તે માટે ફૂલોનો ગુલદસ્તો આપો. તમારી માતાને એક પત્ર લખો. સુંદર રીતે તમે તેના વિશે શું વિચારો છો તે વિશે તમારા વિચારો વ્યક્ત કરો. તમારી માતા માટે કાર્ડ, પેઇન્ટિંગ વગેરે જેવી ભેટ તૈયાર કરો. આવા ઉપાયો મધર્સ ડેના દિવસે જો ઉપયોગ કરવાથી લક્ષ્મીનો વાસ થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ અખૂટ ધનની પ્રાપ્તિ થાય છે. જો આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરો તેમજ કોમેન્ટ બોક્સમાં જય જય લક્ષ્મી માતાય નમઃ, જય જય બજરંગ બલી જરૂરથી લખજો. ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અમારી માતા લક્ષ્મીજીને પ્રાર્થના કે તેમની કૃપા હંમેશા તમારા પરિવાર પર બની રહે. વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.